ધ્રાંગધ્રાના ખાદી ભંડાર સામે મઢુલી પાસે જાહેરમાં જુગાર રમતા ત્રણ શખ્સોને પોલીસે દબોચી લીધા. ધ્રાંગધ્રા સિટી પોલીસે મઢુલી પાસે જાહેરમાં જુગાર રમતા ત્રણ શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે રોકડા રૂપિયા દસ હજાર બસો પચાસ સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યા દ્વારા જુગારની બંદીને નેસ્ત નાબૂદ કરવા સૂચના આપી હોય, તેથી ધ્રાંગધ્રા ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક જીડી પુરોહિતના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા city P I M U Masi, police constable head constable Aslam Khan Malek, Balwantsinh, Sarfarajbhai, Sanjaybhai Mundhwa અને પ્રતાપસિંહ સહિતની ટીમ ધ્રાંગધ્રા શહેરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાદી ભંડાર પાસે મઢુલી પાસે જાહેરમાં ગુર્દી પાસાનો જુગાર રમતા હોવાની બાતમી મળી હતી. તેથી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા જુગાર રમતા શૈલેષભાઈ બળવંતભાઈ દલવાડી બે, મુકેશભાઈ ચંદુભાઈ દલવાડી ત્રણ, પાર્થભાઈ રમેશભાઈ મારવાડી રહે તમામ ધ્રાંગધ્રાવાળાને ગુર્દી પાસાના જુગાર રમતા રોકડા રૂપિયા દસ હજાર બસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી પાડી ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશને જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.